હોસ્ટેલના કોન્ટ્રાક્ટરમાં લાગ્યા છે રસોઈમાં, ત્યારથી એક પણ વખત હોસ્ટેલમાં આવ્યા નથી. એના ભત્રીજાને મોકલે છે, બરાબર. અને અમે વારંવાર ક્વેશ્ચન કરેલા છે કે અમને રસોઈ સારી આપો. અમારી પાસે પ્રૂફ છે કે એમાં ઈયળ, જીવડા અને મચ્છર નીકળે છે, બરાબર. સાવરણીની સળી નીકળે છે જે બી પકાવેલી. અત્યારે બસો ત્રીસ છોકરીઓ પાછળ ઊભી છે, એમાંથી એક પણ છોકરી અત્યારે જમ્યું નથી. અત્યારે એમાંથી પચાસ ટકા છોકરીઓને એક્ઝામ ચાલુ છે. કાલ રાતે જમ્યું નથી, બપોરે જમ્યું નથી અને અત્યારે પણ જમ્યું નથી.
જમવામાં શું આપવામાં આવે છે?
જમવામાં મેન્યુ છે અમારી પાસે, મેન્યુમાં જે છે એ પ્રમાણે કંઈ આવતું જ નથી. ત્રીસ ટકા આવે છે, બાકી મેન્યુમાં બટેટા જ આવે છે.
અને અમને અધિકારીઓ દ્વારા દબાણ આપવામાં આવે છે કે અમારે બસો છોકરીઓમાંથી જે અમે આગળ છીએ એમના એડમિશન કેન્સલ કરવામાં આવશે, એવી રીતના અમને ધમકીઓ આપવામાં આવે છે. અને એવું કરશો આગળ તો વધારે તમારે ભોગવવું પડશે. અને જે સમાજના નામે જે દલાલો અહીંયા આવ્યા છે એ પણ અમને મેન્યુપ્યુલેટ કરે છે.
અચ્છા, અહીંયા કોણ આવ્યું છે અત્યારે? શું મુશ્કેલી શું પડે છે બેન?
મુશ્કેલીમાં જમવામાં જરી પણ સારું આવતું નથી, એમાં હેલ્થ ઇસ્યુ રહે છે. જેમાં અમારી હોસ્ટેલના છોકરીઓની ફાઇલ છે, જેમાં એક છોકરીના જે વાળ ખરી ગયા છે આખા, અને બીજીના છે એને લેડીઝ પ્રોબ્લેમ છે,
અને જમવાનું ફૂડ પોઈઝન.
ફૂડ પોઈઝન થાય છે એવી રીતના. અને બધાના ડેલીના પેટની પ્રોબ્લેમ તો રહે જ છે.
અમે પણ અહીંયા ભણવા આવ્યા છીએ, આંદોલન કરવા નથી આવ્યા, પણ છોકરીઓની હાલત આટલી ખરાબ થઈ ગઈ છે, એના સ્વાસ્થ્ય ઉપર આટલી અસર થઈ છે કે અમારે આજ આ પગલું લેવું પડ્યું છે.
શું મુશ્કેલી શું છે અહીં તમારે?
મુશ્કેલી એ છે કે જમવાનું એકદમ ખરાબ ક્વોલિટીનું આવે છે.
રહેવા દેજો.
આ જ હોસ્ટેલમાં હું સાત વર્ષથી છું, આની પહેલાં કોઈ દિવસ આવો પ્રશ્ન નથી કે આટલું ખરાબ જમવાનું આવે. આ સડનલી સાત આઠ મહિનાથી તો છોકરીઓની હાલતને, સ્વાસ્થ્યને આટલી અસર થઈ છે એ જમવાના કારણે. સાવ એઠવાડા જેવું જમવાનું, એકદમ બકવાસ ક્વોલિટી. ખીર બનાવે ને તો એ ખાલી ઓલી પેલી ફેવિકોલની જેમ ચોંટી જાય ને એવી, કાબુલી ચણાને બદલે સાદા ચણા, જે મેન્યુમાં લખેલું એક પણ નહીં, કંઈ જ નહીં.
દીકરીઓની હોસ્ટેલમાં આજે જમવા બાબતે થોડો ઇસ્યુ થયો છે. જમવાની ક્વોલિટી દીકરીઓને થોડી નબળી લાગી અને એમાં કંઈક જીવાતનો ઇસ્યુ હતો, એટલા માટે દીકરીઓએ એ રજૂઆત કરી છે જમવાની ક્વોલિટી સુધારવા બાબતે.
સર, એ સિવાય પણ જે અન્ય સુવિધાઓ નથી મળતી તેની પણ રજૂઆતો કરવામાં આવી છે. અધિકારીઓના ટિફિન અહીંથી થાય છે તેવું પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
દીકરીઓની બીજી જે રજૂઆતો છે, બીજી જે ફેસિલિટી છે એને રિલેટેડ, એ દરેક જે ફેસિલિટી છે એના લિસ્ટ આઉટ અમે કરીશું. દીકરીઓના પ્રશ્નો જે છે એ અમે લઈને એનું સોલ્યુશન આપણે તાત્કાલિક કરીશું.